નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા નગરમાં ચૌદમી જાન્યુઆરીના રોજ સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા પ્રેરિત તથા અખિલ ભારતીય કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત ભગવાન માંધાતા પ્રાગટ્ય દિવસની શોભાયાત્રા તેમજ પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શોભાયાત્રાનું પ્રસ્થાન ગુજરાત રાજ્યના મંત્રી તેમજ કોળી સમાજના અગ્રણી એવા બચુભાઈ ખાબડ તેમજ સમાજના અગ્રણીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર શોભાયાત્રા આવનાર તમામ ભાઈઓ માટે લીમખેડા ધર્મ સેવા સમિતિ તથા કપિરાજ સુંદરકાંડ મંડળ દ્વારા જળપાનની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આ સમગ્ર શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લીમખેડા પોલીસ ખડેપગે ઊભી રહી સમગ્ર શોભાયાત્રાને સંપૂર્ણપણે શાંતિમય પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કોળી સમાજના લોકો હજારોની સંખ્યામાં જોડાયા હતા. ભગવાન માંધાતા પ્રાગટ્ય દિવસની ખૂબ જ સારી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.